નવસારી જિલ્લામાં બોર્ડિંગ થી સાતમ જવાના રસ્તા પર સરપોર પારડી ગામ પાસે અત્યારે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે. અડધું કામ પૂર્ણ થઈ જવા આવ્યું છતાં પણ અત્યાર સુધી ડાયવર્ઝનના કોઈ ઠેકાણા નથી. આ ડાયવર્ઝન ના હોવાથી રાહદારી અને સ્થાનિક લોકોને બહુ મુશ્કેલીઓ પડી રહી છે. ખરેખર તો ઓવરબ્રિજ બનાવતા પહેલા ડાયવર્ઝન બનવું જોઈએ, તે સુપરવાઇઝર અને કોન્ટ્રાક્ટરની બેદરકારી દેખાઈ રહી છે. છતાં પણ આ રોડના કોન્ટ્રાક્ટર અને સુપરવાઇઝરને સ્થાનિક લોકો અને રાહદારીઓને કોઈ પણ જાતની ગંભીરતાથી ન હોય એવું જોવા મળી રહ્યું છે. ઘણીવાર તો સ્થાનિક લોકોએ કોન્ટ્રાક્ટર અને સુપરવાઇઝરને રજૂઆત પણ કરી છે, તેમ છતાં પણ આવા કોન્ટ્રાક્ટરો આંખ આડા કાન કરી બેસી રહે છે. આ બ્રિજ બનાવતા ડાયવર્ઝન ના હોવાથી ઘણીવાર રાહદારીને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જે ડાયવર્ઝન બનાવ્યું છે તે ખાલી પથ્થરો અને આજુબાજુની સાઈડમાં પથ્થરોના ઢગલા કરેલા છે. તેમાંથી ઘણીવાર મોટા વાહનો ચાલવાને કારણે પથ્થરો છટકી ઉડતા હોય છે અને સાઈડમાં 1થી 1.5-2 ફૂટ જેટલા ઊંડા ખાડાઓ પણ છે, જેમાંથી લોકો પસાર થાય છે ત્યારે નાના વાહનો રાહદારીને ચાલવામાં ખૂબ જ મુશ્કેલી ભોગવવી પડે છે. જો કોઈ જાનહાનિ થાય તો આનું જવાબદાર કોણ? તો શું સ્થાનિક તંત્રને લાગતા વળગતાને કોઈ જવાબ જાણ બહાર છે કે પછી તંત્ર પણ જાગતી આંખે ઊંઘી રહ્યું છે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જો અગાઉ સમયે કોઈ પણ દુર્ઘટના ઘટે તો શું તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે હવે જોવાનું રહ્યું. બ્યુરો રિપોર્ટ, નવસારી જિલ્લા બ્યુરો ચીફ.